તો દેવજી ફતેપરાએ ભાજપના Dhanji Patel અને જયંતિ કાવડિયા પર સીધા આક્ષેપ કર્યા હતા. મહેન્દ્ર મુંજપરા ટિકિટ ગોઠવણ થયાના દેવજી ફતેપરાના આક્ષેપોનો Dhanji પટેલે જવાબ આપ્યો હતો.
ભારતીય જનતા પાર્ટી બહુ વ્યવસ્થિત પાર્ટી છે, બહુ ડિસિપ્લિન પાર્ટી છે. ટિકિટની જે એક સિસ્ટમ હોય છે, પહેલાં એની અંદર સેન્સ લેવામાં આવે, એની અંદર બધાની સેન્સ લે, ત્યાર પછી સેન્સનું જે રિપોર્ટિંગ હોય એ ગાંધીનગરની અંદર પાર્લામેન્ટ બોર્ડમાં જાય અને પાર્લામેન્ટ બોર્ડ ગાંધીનગર જે નક્કી કરે એ લિસ્ટ આખું દિલ્હી જાય, ત્યાં પાર્લામેન્ટમાં બેસે અને ત્યાર પછી હાઈકમાન્ડ છે એ નક્કી કરે. ટિકિટ કંઈ એવી રીતે કંઈ કોઈ રૂપિયા આપે ને, ભારતીય જનતા પાર્ટી કોઈ બેકાર પાર્ટી નથી કે રૂપિયા આપે એટલે ટિકિટ આપી દે. અહીંયા કંઈ ટિકિટ વેચવાવાળી પાર્ટી નથી.
દેવજીભાઈના જે આક્ષેપો છે એમના ઉપર આપનું શું કહેવું છે?
પહેલાં તો દેવજીભાઈ મારા સાથી મિત્ર છે. જ્યારે દેવજીભાઈ કોંગ્રેસમાં ધારાસભ્ય હતા ત્યારે ભાજપમાં લાવવા માટેનો સ્પષ્ટપણે અમારો મન અને મારો પોતાનો વ્યક્તિગત વિચાર પણ હતો અને એના કારણે દેવજીભાઈ ભાજપમાં આવ્યા છે. આવ્યા પછી અમે સાથે વર્ષો સુધી કામ પણ કર્યું છે અને જે રીતે એને આક્ષેપો કર્યા છે એ આક્ષેપો કોઈની ટિકિટ આપવી કે કોઈને કાપવી એ મને કોઈ અધિકાર છે જ નહીં. આની અંદર મારો કોઈ પણ રોલ ન.